જ્યારે પણ ઓયોના હોટલમાં અથવા અન્ય હોટલમાં રહેવા માટે બુક કરવામાં આવેલા તે ચેક ઇન આધાર કાર્ડમાં પૂછવામાં આવેલી લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આધાર કાર્ડની અસલ નકલ ટ્રાન્સફર કરે છે. લોકોને ખ્યાલ પણ નહીં હોતો કે કેટલી મોટી સમસ્યા સર્જી છે કે કોઈ પણ વ્યક્તિ તમારા આધાર કાર્ડના દ્વારા તમારો અંગત ડેટા ચોરી કરી શકે છે. એટલું જ નહીં, તમારા બેંક એકાઉન્ટ સાથે પણ ડેટા થઈ શકે છે અને માસ્ક કરેલા આધાર કાર્ડનો ઉપયોગ કરવાનો જોઈએ કે તમારા બધા જોખમથી બચવું જોઈએ તે તમારે સાથી આદતો બદલવાની જરૂર છે કે ત્યારે જ્યારે તમારું અસલ આધાર કાર્ડની ફોટોકોપીના હોટલની આપવાની જરૂરી કે નહીં આપવામાં સ્થળોમાં ત્યારે હંમેશા માસ્ક કરેલા આધાર કાર્ડનો ઉપયોગ કરવાનો જોઈએ. જો ત્યાં માસ્ટર આધાર કાર્ડના વિશે મૂંઝવણ કરે કે વિશે જાણતા નહીં તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. આજે પણ તેનું જણાવી દઈએ કે માસ્ટર આધાર કાર્ડનું શું છે, કેવી રીતે અને બદલીને તેનો ઉપયોગ કરી શકો છો અને છેતરપિંડી કૌભાંડથી બચવા માટે સાવચેતી રાખો. તેમને જણાવી દઈએ કે આજના સમયમાં આધાર કાર્ડ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ બની રહ્યું છે કે બેંક ખાતું ખોલવામાં હોય કે કોઈ પણ પ્રકારનું વેરિફિકેશન આધાર કાર્ડ દરેક જગ્યાએ જરૂરી હોય છે કે આટલા મહત્વના દસ્તાવેજમાં જો તમારે તેના લખેલી વિગતોનું મહત્વ પણ સમજવું હોય તેથી આપણે તેનું ખૂબ જ કાળજીપૂર્વક કરવું જોઈએ. તેથી કરેલા આપેલા કોઈપણ પ્રકારની છેતરપિંડીના કૌભાંડમાં શિકાર ન બનીએ. અને તેમાંથી જણાવી દઈએ કે માસ્ટર્ડ આધાર કાર્ડમાં ધરાવતા આંકડાઓને આ સંપૂર્ણ રીતે સુરક્ષિત બનાવે અને વાસ્તવ માસ્કડ આધાર કાર્ડને તમારા આધાર કાર્ડનું વર્ઝન છે કે જ્યારે બનાવ્યું છે કે આઠ નંબર સંપૂર્ણ બ્લર કરી દે અને આમ ફક્ત જે ચાર આંકડાઓને તમારે બતાવવા જોઈએ અને છુપાવેલા તમારું આધાર કાર્ડને સુરક્ષિત બની શકે છે. જણાવી દઈએ કે માસ્ક આધાર કાર્ડના કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો.